લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ગઈ છે ત્યારે વડાપ્રધાન મોદીએ એક્સ પ્લેટફોર્મ પર પોસ્ટ કરી હતી અને છેલ્લા 10 વર્ષમાં કેન્દ્ર સરકારે કરેલા વિકાસ કાર્યોની સિદ્ધિ પણ વર્ણવી હતી. તેમણે લખ્યું હતું કે લોકતંત્રનું મહાપર્વ શરૂ થઈ ગયું છે. બીજેપી એનડીએ આ ચૂંટણીમાં ઉતરવા માટે પૂર્ણ રૂપથી સજ્જ છે. સાથે જ વડાપ્રધાન મોદીએ વિપક્ષને આડે હાથ લીધી હતી અને પ્રહાર કરતા લખ્યું કે વિપક્ષ પાસે કોઈ જ એજન્ડા નથી. દેશની 140 કરોડની જનતાનો ફરી આશીર્વાદ મળશે. શુભારંભ થઈ ચૂક્યો છે. બીજેપી એનડીએ આ ચૂંટણીમાં ઉતરવા તૈયાર છે. સુશાસન અને જનસેવાના સાથે ટ્રેક રેકોર્ડની સાથે અમે જનતા જનાર્દન અમારી પર વિશ્વાસ મૂકશે તેવું પ્રધાનમંત્રી મોદીએ કહ્યું છે. દેશ અને દેશવાસીઓ ઇન્ડી ગઠબંધનના જે કુશાસન છે તેનાથી ત્રસ્ત છે. દેશ નિરાશામાં ગરકાવ હતો. જોકે હવે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં, એનડીએના શાસનમાં હવે બદલાવ આવી રહ્યો છે તેવું પ્રધાનમંત્રી મોદીએ એક્સ પ્લેટફોર્મ પર ટ્વીટ કર્યું હતું. કરોડો ભારતીયો ગરીબીમાંથી બહાર આવ્યા છે. અમારી સરકારી યોજનાઓથી દેશના ખૂણે ખૂણાથી સમાજના દરેક લોકો સુધી અમારી યોજના પહોંચી છે, તેનું જ આ પરિણામ છે. આજે દરેક ભારતીય અનુભવ કરી રહ્યો છે કે ઈમાનદાર, મજબૂત મનોબળવાળી આ સરકાર હાલ કામ કરી રહી છે. એટલે કે ગઈકાલે ચૂંટણીની જાહેરાત થતાં જ પ્રધાનમંત્રી મોદી એક્સ પ્લેટફોર્મ પર આ ટ્વીટ કર્યું હતું.